હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FoodsHiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે નિયમિત રીતે સવારે કેળા ખાવાથી પણ વજન ઘટી રહ્યું છે? જી હા, કરોડો વ્યૂઅર્સ આવી રહ્યા છે. જાપાનના એક વેબસાઇટ પર એક વ્યક્તિએ એક બ્લોગ શેરિંગ કર્યો છે કે એને એનું પચીસ કિલો વજન માત્ર કેળા ખાઈને ઘટાડ્યું છે. અને આ રિસર્ચ કર્યો ઘણા બધા સાયન્સ લોકોએ કે કેળા ખાવાથી વજન વધે, પરંતુ કેળા ખાવાથી વજન ઘટે આ પહેલી વાર સામે આવ્યું છે. ત્યારે એ જાપાનીઝ બ્લોગ પરથી ઘણા બધા ઇન્ટરવ્યૂઝ, ન્યૂઝ ચેનલમાં ઘણા બધા લોકોએ ઇન્ટરવ્યૂઝ લીધા. ખરેખર એ વ્યક્તિનું વજન ઘટ્યું છે. એની વાઈફ, એના પડોશી, એના બાળકો, દરેક વ્યક્તિએ કહ્યું કે આ વ્યક્તિનું વજન માત્ર કેળા ખાવાથી ઘટ્યું છે. તો ચલો આપણે જાણીએ કે શું કેળા ખાઈને કેવી રીતે એ વ્યક્તિએ વજન ઘટાડ્યું હતું. તેના વિશેની આ માહિતી માત્ર ને માત્ર હું આપના માટે લઈને આવી છું. મિત્રો, સૌથી પહેલાં તો આ માહિતી બિલકુલ નાની છે, સ્કીપ નહીં કરતા. કદાચ તમારું પણ વજન જો આ પ્રયોગથી ઘટી જશે તો તમને ઘણો બધો ફાયદો થશે. કેળા ખાવાથી નુકસાન તો બિલકુલ નથી, ફાયદા જ ફાયદા છે, કારણ કે કેળામાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ રહેલું હોય છે, પ્રોટીન રહેલું છે, ફાઇબર રહેલું હોય છે, જે આપણી હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. તો જે લોકો દુબળા પતલા છે એ લોકોને મોટું થવું હોય તો પણ નિયમિત રીતે કેળા ખાવા જોઈએ, અને જે લોકો એકદમ મોટા છે એ લોકોને પતલું થવું છે તો પણ એ લોકોએ કેળા ખાવા જોઈએ, પરંતુ રીત બંનેની ડિફરન્ટ છે. તો ચલો આજે આપણે સ્પેશિયલી વેઇટ લોસ માટે કેવી રીતે કેળા ખાવા જોઈએ એ આ વિડીયોમાં જોઈએ. મિત્રો, સૌથી પહેલાં તો વિડીયો સ્કીપ નહીં કરતા, વિડીયો ખૂબ જ નાનો છે, જોજો ચોક્કસ, અને સાથે સાથે દિલથી એક લાઇક આપજો. આટલું બધું રિસર્ચ કરું છું માત્ર આપના માટે, આટલી બધી જ માહિતી સંકલન કરીને લઈ આવું છું આપના માટે. તો મિત્રો, આટલી બધી મહેનત જો હું કરતી હોય તો એક લાઇક દિલથી બને છે. સાથે સાથે મિત્રો, ચોક્કસ તમારા ફ્રેન્ડ લોકો સુધી આ માહિતી શેરિંગ કરશો. કદાચ તમને નવું લાગશે એમ તમારે ફ્રેન્ડ્સ લોકો પણ આશ્ચર્યચકિત થશે કે શું આ વાત સાચી છે. તો ચલો જોઈએ આપણે કેવી રીતે કેળા ખાવા. તો નિયમિત રીતે એ વ્યક્તિ જણાવે છે કે મારું વજન ખૂબ વધારે હતું, હું બેસી નહોતો શકતો, હું ચાલી નહોતો શકતો, ખરેખર હું કંટાળી ગયો હતો અને મારા વેઇટ લોસના કારણે મેં દિવસે ને દિવસે મારો આત્મવિશ્વાસ ગુમાવી દીધો હતો. મારા કારણે મારા ઘરના સભ્યો પણ હેરાન પરેશાન હતા, કારણ કે કોઈ જગ્યાએ ફેમિલી ફંક્શન હોય તો હું જવાનું ટાળતો હતો, કારણ કે મને શરમ આવતી હતી, સંકોચ થતો હતો, મને કપડાં થતા નહોતા, મારા માપના કપડાં ક્યાંય મળતા નહોતા રેડીમેડ, અને હું એટલો બધો ડિપ્રેશનનો શિકાર હતો કે હું ક્યાંય બહાર જતો ન, એટલે મારા ફેમિલી લોકો છે પણ થોડા અપસેટ ને ડિસ્ટર્બ રહેવા લાગ્યા હતા મારા કારણે. કેવી રીતે એમની પર્સનાલિટી પાછી લાવે, કેવી રીતે એમનો ગુમાવેલો આત્મવિશ્વાસ પાછો લાવો અને કેવી રીતે એમના બોડીને ફિટ બનાવી. ઘણા બધા પ્રયત્નો કર્યા. હું કલાકોના કલાક સુધી હું જીમમાં જતો, પરસેવો પાડતો, ભૂખ્યો રહેતો, પરંતુ કોઈ જ ફરક નહોતો પડતો. અંતે હિંમત રાખી અને મેં છેલ્લે આ ડાયટ પ્લાન ફોલો કર્યો છે અને એના કારણે મને ચોક્કસ ફરક જણાયો છે. અહીંયા હું તમને જણાવું કે એ વ્યક્તિ કેવી રીતે વજન કેળા ખાઈને ઘટાડતો. તો જ્યારે સવારે એ જાગતો ત્યારે સૌથી પહેલાં બે જગ ગરમ પાણી પીતો એ બે જગ ગરમ પાણી ધીમે ધીમે કરીને પીતો, પરંતુ ફરજિયાત ગરમ પાણી હુંફાળું બે જગ પીતો. અને ત્યારબાદ સવારના બ્રેકફાસ્ટમાં બે કેળા, ત્રણ કેળા, ચાર કેળા, પાંચ કેળા ખાતો અને દિવસ દરમિયાન જ્યારે ભૂખ લાગે ત્યારે હુંફાળું ગરમ પાણી પીતો. ત્યારબાદ બપોરે ભોજનમાં એકદમ લાઇટ કેલરીયુક્ત જમતો અને ડિનર સાંજે ખૂબ વહેલું કરી લે અને ત્રીસ મિનિટ યોગા એક્સરસાઇઝ કરવાનું સાંજે અથવા તો વોકિંગ કરતો, પરંતુ ફિઝિકલ એક્ટિવિટી નિયમિત ત્રીસ મિનિટની. સાથે સાથે બપોરના ભોજનની અંદર સલાડનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરતો અને સવારનો બ્રેકફાસ્ટ માત્ર કેળાથી કરતો. કેળાની અંદર રહેલું રિસર્ચમાં એવું જાણવા મળ્યું છે, કેળાની અંદર રહેલું ફાઇબર છે એ પાચન શક્તિ વધારે છે, લાંબા સમય સુધી ભૂખ નથી લાગવા દેતું. તમે સૌ કોઈ માર્ક કર્યું છે કે તમે એક કેળું ખાવ છો ને ધરાઈ જાવ છો, આખો દિવસ તમારું પેટ ભરેલું ભરેલું લાગે છે, જેના કારણે એ વ્યક્તિને ભૂખ નહોતી લાગતી અને આખા દિવસ દરમિયાન એ ભૂખ્યો રહી શકતો હતો. સાથે સાથે કેળામાં રહેલું કેલ્શિયમ એના હાડકાને વજન ઘટતા સમયે નબળાઈ ન આવવા દીધી, ઉલટાનું એના હાડકાં મજબૂત થયા. કેળામાં રહેલું પ્રોટીન એના મસલ સ્ટ્રોંગ કરે, જેના કારણે એનું બોડી દિવસે ને દિવસે શેપમાં આવતું ગયું. તો માત્ર ત્રીસ દિવસ સુધી એને આ પ્રયોગ ફોલો કર્યો, પરંતુ યાદ રહે એને સૌથી પહેલાં હુંફાળું ગરમ પાણી બે જગ પીધું, એક ગ્લાસ નહીં, બે ગ્લાસ નહીં, પરંતુ બે જગ. આપણને શરૂઆતમાં બે ગ્લાસ પીવાનું પણ કંટાળો આવે, ધીરે ધીરે પીવાનું, પરંતુ કન્ટિન્યુ તમે આ ફોલો કરશો, આજે એક ગ્લાસ પીવો, બે ગ્લાસ, ત્રણ ગ્લાસ, એમ કરીને એક ગ્લાસ સુધી તો, એક જગ સુધી તો પહોંચી જ જાઓ. અને દિવસ દરમિયાન જ્યારે પણ તમને એમ થાય કે પાણી પીવું છે ત્યારે હુંફાળું ગરમ પાણી પીવો અને સાથે બ્રેકફાસ્ટમાં આવી રીતે કેળા ખાઓ, તમારું પણ ચોક્કસ વજન ઘટશે. સાથે સાથે તમારા કેળા ખાવાથી તમારા શરીરની અંદર ઘણા બધા પ્રોબ્લેમ્સ દૂર થાય છે, કમરના દુખાવા, શરીરમાંથી આવતો કટકટ અવાજ એ દૂર થાય છે, કોલેસ્ટ્રોલ દૂર થાય છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર મિત્રો આવી રીતે નાની નાની વાતો ફોલો કરી તમે વજન ઘટાડી શકો છો. તો અહીંયા તમે પણ કેળા ખાઓ અને ઘટાડો વજન. તો ખરેખર મિત્રો માહિતી પસંદ આવે છે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.